દીવની ગ્રામ પંચાયતો દ્વારા ગ્રાહક ફરિયાદ નિવારણ ફોરમ દાદરાનગર હવેલી દમણ દીવ પીડીસીએલ દ્વારા ગ્રાહકોને જાગૃતતાને લઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત હોલ ખાતે ગ્રાહક ફરિયાદ નિવારણ ફોરમ દાદરાનગર હવેલી દમણ દીવ પીડીસીએલ દ્વારા વીજ ગ્રાહકો માટે ફોરમ તથા કન્ઝ્યુમર રાઇટ્સની જાણકારી અને જાહેર સંપર્ક માટેનો ફોરમ દ્વારા જાગૃતતા અભિયાન કાર્યક્રમનું આયોજન મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત વણાકબારા ખાતે યોજાયો હતો, જેમાં વીજ ગ્રાહકને વીજ સર્વિસ કનેક્શન સંબંધિત ફરિયાદો જેમ કે વીજ સપ્લાય, વીજ કનેક્શન કે વીજ સ્થાપનોને લગતી બાબતો અથવા વીજ ગ્રાહકોના બિલિંગ બાબતો અથવા વીજ વિતરણ સિસ્ટમને લગતી, વીજ ગ્રાહકોના જાનમાલની સેફ્ટીની બાબતોને લગતી કોઈપણ પ્રકારની ફરિયાદોનું વીજ કંપની દ્વારા તેમને તેમને સંબંધિત નિયમો અંતર્ગત ઉકેલ કે નિવારણ નિયત સમય મર્યાદામાં ન કરવામાં આવ્યું હોય અથવા તો વીજ ગ્રાહક આવા ઉકેલ નિવારણથી સંતુષ્ટ ના હોય તો ઉપરોક્ત ફોરમ દ્વારા આવી ફરિયાદો બાબતે બંને પક્ષોને સાંભળીને ફરિયાદોનું તટસ્થ અને સચોટ નિવારણ કરવા માટે કાર્યરત છે, જે અંગે આવેલા અધિકારીઓ દ્વારા વિસ્તૃત જાણકારી અપાઈ હતી. તેઓએ કાર્યક્રમ દરમિયાન લોકોની સમસ્યાઓ સાંભળી હતી અને તેનું યોગ્ય નિરાકરણ માટે આશ્વાસન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયતના સરપંચ નરસિંહભાઈ રામજી, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયતના સરપંચ મીનાક્ષીબેન જીવન અને વણાકબારા ગ્રામ પંચાયતના સરપંચ વેલજી ભીખા તથા ગ્રામ પંચાયતોના સભ્યો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ખુદ ફોરમના બધા જ સભ્યો તમને મળવા માટે સ્પેશિયલી માંગુ છું કે પીએમ સૂર્યઘર યોજના એ ખૂબ જ સરસ સરકાર દ્વારા બહાર ઇલેક્ટ્રિકલ સલામતી માટે પણ હું તમને થોડાક બે ત્રણ મુદ્દા કહેવા માંગુ નથી. લાઇટ પંખા ના હોય તો ચાલતું નથી, પણ જો વીજળીનો ઉપયોગ બરાબર ના કરવામાં આવે તો એનાથી વધારે મોટું ઘરગથ્થુ ઉપકરણો માટે ત્રણ પિનનો પ્લગ જે આવે એનો ઉપયોગ કરવો જોઈએ. એ ત્રણ પિનનો જે પ્લગ આવે એમાં ઉપરની હોય ને તો એ જે બી એ જે વાયર હોય એ અર્થ જોડે કનેક્ટેડ હોય, બરાબર? એટલે જે શોક કે એવું જે લાગવાનું હોય ને એના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય. બે પિનના પ્લગમાં એવી સલામતી નથી હોતી, એટલે હંમેશા ત્રણ પિનનો પ્લગ વાપરવો જોઈએ. વાયરિંગમાં જોઈન્ટ નહીં કરવા.